દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર, કે જ્યાં તમને રોજ રોજ નવા નવા નાનકડા વગર કામના વીડિયો જોવા મળે છે અને તમે જોવા આવશો એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર છે કે તમે મારા વીડિયો જુઓ તો છો. તો મિત્રો, બહુ બીજું લાંબુ નહીં જફામાં જવું. વાત એ કે જો કોઈને પ્રયાગરાજ જવાનું હોય, અમારે જવાનું છે I think પાંચથી દસ તારીખની વચ્ચે. તો જો કોઈને પ્રયાગરાજ પાંચથી દસ તારીખ વચ્ચે આવવાનું હોય તો કોઈને જાણ કરજો, તો આખું બધું કંઈ જવાનું સેટિંગ થાય તો કરીશું. અને એના પછી જો જવાનું થાય તો એ બી કહેજો, પણ દસ તારીખ પાંચ તારીખ વચ્ચે આજુબાજુ કોઈ જવાનું હોય તો મને કોઈ જાણ કરજો, જેથી કરી અને કંઈક થઈ શકે. અને જો પંદર તારીખ પછી કોઈને જવાનું હોય તો એ બી અમને કહેજો, જેથી કરીને, કેમ કે અમારે પંદર તારીખ સુધી પ્રોગ્રામમાં જ છીએ એટલા માટે. અને શેમાં જવું, ટ્રેનમાં જવું, ટ્રાવેલમાં જવું કે પર્સનલ ગાડી લઈને જવું, તો એ માટે સજેશન તમે આપજો, જેથી કરી આપણે ત્યાં હેરાન ના થઈએ અને શાંતિથી આપણી યાત્રા સફળ રહે.